નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું G-News Gujaratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર વાત કરીએ કે મિત્રો તમારે જાણવા માટે હું હવે ખૂબ જ જરૂરી પડવાના છે. તો તેમાં મિત્રો આપણે જીએસટીમાં જે ઘટાડાના લીધે જે મિત્રો આપણો લાભ મળે છે તો તો આપણે એની ફરિયાદ કરે છે. મિત્રો, જે જીએસટી ઘટાડો થયો છે તેનો લાભ ન મળે તો આપણે ફરિયાદ કઈ રીતે કરીએ તે આપણે મિત્રો જાણી લઈએ. મિત્રો, જીએસટી દરો જે લાગુ થયા છે તેમાં ફ્રીજ, ટીવી જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુ હવે સસ્તી થઈ છે. કેટલાક વેપારીઓ મિત્રો હજુ જૂના ભાવે પણ સામાન વેચે છે. તો તેના માટે મિત્રો ફરિયાદ માટે તમારે જે વોટ્સઅપ નંબર છે ડબલ એટ ડબલ ઝીરો ઓગણીસ પંદર અથવા કોલ કરવાનો છે કે ઓગણીસ પંદર પર કોલ કરવાનો રહેશે. તો મિત્રો, આ જે હમણાં તમને હાલ તમને ખબર હશે તે મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી જીએસટીના મિત્રો ઘટાડો થયો છે. તેના લીધે મિત્રો જે અમુક બધી વસ્તુઓ હોય છે તેમાં પણ મિત્રો તેના ભાવમાં ઘટાડો થયો છે. જેમ કે ફ્રીજ હોય કે ટીવી હોય જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પણ મિત્રો હવે સસ્તી થઈ ગઈ છે. મિત્રો, જે અમુક કેટલાક વેપારી છે તે પણ હજી જૂના ભાવ મિત્રો સામાન વેચે છે. એટલે મિત્રો જે પેલા ભાવ લગાડતા તે જ ભાવે હવે હજી પણ સામાન વેચે છે. તો મિત્રો તેની જો આપણે ફરિયાદ કરવી હોય તો મિત્રો આ જે નંબર આપેલો છે તેના પર મિત્રો આપણે કોલ કરી શકીએ છીએ અથવા તો મેસેજ કરી શકીએ છીએ. તો મિત્રો હવે તહેવારોમાં ખાદ્ય તેલના ભાવમાં હવે ઘટાડો થવાનો છે. મગફળી અને કપાસની નવી આવકને કારણે ખાદ્ય તેલના ભાવ હવે ઘટ્યા છે. સિંગતેલનો પંદર કિલોનો ડબ્બો બાવીસ હજાર પચાસથી લઈને સોરી બાવીસો પચાસથી લઈને ત્રેવીસો સુધી ઘટી ગયો છે કપાસિયાનું તેલ. અને મિત્રો તેમાં બાવીસો દસથી લઈને બાવીસો સાઠ સુધી ઓછો થયો છે. છેલ્લા પાંચ દિવસમાં રૂપિયા પંચોતેરનો ઘટાડો નોંધાયો છે. મિત્રો હાલ જો જે મગફળી અને કપાસ મિત્રો હમણાં ખૂબ જ આવક થઈ છે, એટલે મિત્રો જે બધાનો પાક નીકળ્યો છે તેના લીધે મિત્રો સિંગતેલ અને જે આ કપાસ તેલ છે તેની આવક ખૂબ જ વધી ગઈ છે. તો મિત્રો તેના જે ભાવ છે તે ઘટી ગયા છે. પહેલાં મિત્રો બાવીસો પચાસ રૂપિયા ભાવ હતો કપાસિયા તેલનો, સિંગ તેલનો, તો હવે મિત્રો તે ઘટીને ત્રેવીસો રૂપિયા થયો છે. અને મિત્રો કપાસિયા તેલનો ભાવ પહેલાં બાવીસો ને દસ રૂપિયા હતો, તો તે મિત્રો હવે બાવીસો ને સાઠ રૂપિયા થયો છે. મિત્રો જે છેલ્લા પાંચ દિવસમાં રૂપિયા પંચોતેર ઘરનો ઘટાડો દેખાઈ રહેલો છે. હવે મિત્રો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તા વિશે થોડીક જાણકારી લઈએ તો ખેડૂતોને એને નાણાકીય સહાય માટે પીએમ કિસાન યોજના છે તો એકવીસમો હપ્તો દિવાળી આસપાસ અથવા નવેમ્બરમાં જારી થઈ શકે છે. પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી સાથે સંકળાયેલી છે. આ યોજના આવક વધારવામાં મદદ કરે છે. તો મિત્રો હાલ તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલાં વીસમો હપ્તો આવ્યો હતો, તેમાં પણ મિત્રો ઘણી નવી તારીખો આવી અને નવી તારીખો બદલાઈ, તેના લીધે મિત્રો વીસમો હપ્તો જે ખૂબ જ મોડો આવ્યો હતો. હવે મિત્રો આપણે એકવીસમા હપ્તાની વાત છે. મિત્રો એકવીસમો હપ્તો દિવાળી આસપાસ અથવા તો નવેમ્બર મહિનામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહેલી છે. જે મિત્રો પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી સાથે સંકળાયેલી છે. આ મિત્રો જે પીએમ કિસાન યોજના છે તે મિત્રો ખેડૂતોની થોડી ઘણી આવક વધારવામાં મદદ કરે છે.
તો નમો લક્ષ્મી યોજના દીકરીઓને પચાસ હજારની રૂપે સહાય મળશે. એ મિત્રો, ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને દસ હજાર અને ધોરણ અગિયારથી બારથી લઈને વિદ્યાર્થીઓને પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, આજે સરકાર નમો લક્ષ્મી યોજના ચલાવે છે તેમાં મિત્રો ધોરણ નવ દસની વિદ્યાર્થીઓ જે હોય છે તેઓને દસ હજારની સહાય સરકાર તરફથી મળશે અને ધોરણ અગિયાર બારની જે વિદ્યાર્થીઓ હોય છે તેઓને પંદર હજારની સહાય શિષ્યવૃત્તિ તરફથી મળશે. મિત્રો, કુલ પચાસ હજારની સહાય નમો લક્ષ્મી પોર્ટલ દ્વારા આપણને આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો છોકરીઓને, જે છોકરીઓ જે ભણે છે તેઓને આપવામાં આવશે. હવે મિત્રો, પ્રાકૃતિક ખેતી માટે એક સહાય છે કે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી માટે વિદ્યાર્થી વીસ હજારની સહાય આપે છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક વગેરે વગર શાકભાજી ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે અને આ ખેડૂત પોર્ટલ દ્વારા અરજી કરવાની છે. મિત્રો, તમને ખબર જ હશે કે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી માટે મિત્રો ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે. એમ તો તેમાં પણ જે પ્રાકૃતિક ખેતીની એક સહાય છે તે મિત્રો વીઘા દીઠ વીસ હજારની સહાય ખેડૂતો મળશે. અને હા, જો રાસાયણિક ખાતર અને જંતુનાશક વગર શાકભાજી ઉત્પાદન કરે છે તો તેને માટે ખાસ સરકાર પ્રોત્સાહન આપે છે ખેડૂતોને. અને હા મિત્રો, જો તમારે આના માટે અરજી કરવી હોય તો આ ખેડૂત પોર્ટલની જે વેબસાઇટ છે મિત્રો તેમાં જઈને તમે અરજી કરી શકો છો. મિત્રો, આ હતા આજના મુખ્ય મુખ્ય સમાચાર. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યા. મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો ન્યૂઝ ગુજરાત સાથે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વીડિયો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. વિડીયો પસંદ તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.